અઠ્યાવીસ ઓગસ્ટથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. જાણીતા આગાહીકાર જયપ્રકાશ માઢકે અનુમાન કર્યું. ત્રીસ ઓગસ્ટથી પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર શરૂ થશે. ફાલ્ગુન નક્ષત્રનું વાહન ભેંસ હોવાથી વધુ વરસાદ પડશે. સપ્ટેમ્બરના બીજા સપ્તાહ સુધી ચોમાસું ચાલુ રહેશે.
ધીમે આ બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે અને બે એક દિવસમાં સમગ્ર ગુજરાતને આવરી લેશે અને એને કારણે બાકી જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના, પછી મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો જે વડોદરા જેવા બાકી છે ત્યાં વરસાદ જોવા મળશે અને સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ વરસાદ જોવા મળે એવી શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે, કચ્છમાં પણ હજુ વરસાદ પડશે. આમ હજુ વરસાદ ગયો નથી અને આ વરસાદ ચાલુ રહેશે. હું એમ માનું છું કે ત્રેવીસ તારીખથી આ સિસ્ટમ જે બંગાળની ખાડીની છે એ નબળી પડશે, પણ ત્રેવીસ ઓગસ્ટથી આ સિસ્ટમ નબળી પડવાની સાથે ત્રેવીસ ઓગસ્ટે બંગાળ અને બાંગ્લાદેશ ઉપર ફરી એક વેધર સિસ્ટમ જોવા મળશે, જેની સાથે પશ્ચિમ ઉત્તર પ્રદેશ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળશે. છવ્વીસ તારીખે કમ દબાવનું આ ક્ષેત્ર મુખ્ય ભૂમિ પર આવી જશે, એટલે મુંબઈમાં ભારે, જ્યારે ગુજરાતમાં મધ્યમ વરસાદનો સિલસિલો શરૂ થશે, મધ્યમ વરસાદથી સિલસિલો શરૂ થશે. અઠ્યાવીસ તારીખે કમ દબાવનું આ ક્ષેત્ર ગુજરાત ઉપર પહોંચી જશે, જેને લીધે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખે દક્ષિણ ગુજરાતથી લઈને પાલઘર, મુંબઈ, સિંધુદુર્ગ, રત્નાગીરી સુધી ખૂબ સારો વરસાદ પડશે અને ઓગણત્રીસ તારીખે કચ્છ સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ પૂર્વ રાજસ્થાનમાં જોરદાર વરસાદ થશે અને મુંબઈથી ગોવા વચ્ચે ભારે વરસાદ પડશે.